બઝર વાગી ગયું છે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ચિંતા કરાવતા વાયરસ ચાંદીપુરા અંગે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં ચાંદીપુરાથી પહેલું મોત થયાનું કન્ફર્મ થયું છે. રાજ્યમાં ચાંદીપુરાનો પહેલો કન્ફર્મ કેસ અરવલ્લીમાં નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં ચાંદીપુરાના પચીસ શંકાસ્પદ કેસ નોંધાયા છે. રાજ્યમાં અત્યાર સુધી ચૌદ મોત થયા છે અને તેરના રિપોર્ટ હજુ પણ બાકી છે. ત્યારે સૌથી વધુ સાબરકાંઠા અને અરવલ્લીમાં ચાર ચાર શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. ઉત્તર ગુજરાતમાં ચાંદીપુરાના કુલ દસ શંકાસ્પદ કેસથી ચિંતા વધી છે. તો ઉત્તર ગુજરાતમાં ચાંદીપુરાના શંકાસ્પદ દર્દી પૈકી છ ના મોત થયા છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે પણ આની માહિતી આપી હતી. તો ન્યૂઝ રૂમથી આપણી સાથે ઉમંગ રાવલ જોડાઈ ચૂક્યા છે. ઉમંગ, ચાંદીપુરાના કેસ સતત રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં વધી રહ્યા છે અને પહેલું જે મૃત્યુ છે તે હવે કન્ફર્મ થયું છે.
પ્રતિપાલ, ચોક્કસથી ચાંદીપુરા વાયરસ છે તેણે હાહાકાર મચાવ્યો છે. ગુજરાત રાજ્યમાં છવ્વીસ સસ્પેક્ટેડ કેસ નોંધાયા છે અને એ પૈકી ચૌદ લોકોના મૃત્યુ થયા છે. આ વધે સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે અરવલ્લી જિલ્લામાં એક કન્ફર્મ કેસ નોંધાયો છે અને એનું મૃત્યુ પણ થયું છે. સરકારી આંકડા આપણા પાસે છે, સીધી નજર તેના ઉપર કરીએ. ટોટલ તેર જેટલા જે જિલ્લાઓ છે, તેર જિલ્લાઓમાં સસ્પેક્ટેડ જે કેસ છે એમાં છવ્વીસની નોંધણી કરવામાં આવી છે. સસ્પેક્ટેડ હોઈ શકે છે ચાંદીપુરા વાયરસ, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, મહેસાણા, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે અમદાવાદમાં પણ બે કેસ નોંધાયા છે. ગાંધીનગરમાં એક કેસ છે, પંચમહાલમાં બે સસ્પેક્ટેડ નોંધાયા છે, જામનગરની અંદર બે સસ્પેક્ટેડ કેસ નોંધાયા છે, મોરબીની અંદર ત્રણ કેસ નોંધાયા છે, જીએમસીમાં એક કેસ છે નોંધાયો છે. આથી મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે જે અરવલ્લી જિલ્લાની વાત કરતો હતો એમાં સસ્પેક્ટેડ ચાર કેસ છે. ચાર કેસની અંદર કન્ફર્મ એક કેસ થયો છે, એટલે કે પહેલું મોત કન્ફર્મ સરકારે કર્યું છે કે ચાંદીપુરા વાયરસના કારણે થયું છે અને ડેથની અંદર કન્ફર્મડ પણ લખેલું છે. ચૌદ લોકોના મોત છે સસ્પેક્ટેડ થયા છે, એટલે કે આ જે સરકારી આંકડા છે, અત્યારે આજે તાજા સમાચાર જે મળી રહ્યા છે એમાં છવ્વીસ કેસ નોંધાયેલા, એ પૈકી કન્ફર્મ એક વ્યક્તિ કે જે ચાંદીપુરા વાયરસ છે, જે બાળક છે અરવલ્લીની અંદર તે કન્ફર્મ થયું છે અને એક એ બાળકનું અહીંયા મૃત્યુ થયું છે. સસ્પેક્ટેડ છવ્વીસમાંથી ચૌદ લોકોના ચૌદ બાળકોના મૃત્યુ છે એ થયા છે. આ ચાંદીપુરા વાયરસની જો વાત કરીએ તો વાયરસની અંદર ખાસ કરીને ચાર વર્ષથી લઈને અગિયાર વર્ષના જે બાળકો છે તેને પોતાના ભરડામાં લે છે. મગજ પર સોજો આવો, ચક્કર આવવાના તાવ એના પ્રાથમિક લક્ષણો દેખાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે સરકાર એક્ટિવ થઈ છે. પુણે સેમ્પલ જે લઈ લીધા લેવામાં આવ્યા છે, પુણે મોકલવામાં આવ્યા છે અને એ સેમ્પલોની તપાસ હજી બાકી છે. પરંતુ રાજ્યની અંદર પહેલું મોત અરવલ્લી જિલ્લામાં સસ્પેક્ટેડ નહીં પરંતુ કન્ફર્મ એ પણ ચાંદીપુરા વાયરસ એનું મૃત્યુ થયું છે બાળકનું, અને આવી રીતે ચૌદ બાળકોના મૃત્યુ જે છે ચાંદીપુરા વાયરસના કારણે થયા છે. એટલે એક નવો વાયરસ એ ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે જોવા મળ્યો છે એને લઈને હાહાકાર છે. પરંતુ આ સાથે જ એ તકેદારી પણ રાખવાની જરૂરી છે કે મચ્છર બાળકોને ન કરવા દેવા, જીવજંતુ હોય ત્યાં આગળ બાળકોને બહુ વધારે ન મોકલવા. સાથે જ એ પણ વાત ક્યાંક સામે આવી હતી, ગામડાઓની અંદર જે લીપણ કરેલા જે મકાનો છે, મકાનમાં એક પ્રકારનું જંતુ થાય છે અને એ કરવડાના કારણે આ ચાંદીપુરા વાયરસ થતો હોય તેવી પણ વાત સામે આવી રહી છે. બીજી તરફ આ ચેપી રોગ છે તેવું પણ આરોગ્ય વિભાગના અધિકારીઓનું કહેવું છે. આ બધાની વચ્ચે અત્યારે મહત્વની બેઠકો પણ રાજ્ય સરકાર કરી રહી છે અને એક પછી એક પગલાં છે એ આ ચાંદીપુરા વાયરસને રોકવા માટે સરકાર લઈ રહી છે. પ્રતિપાલ.
જી, આભાર ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.